વંદેલી તળ પ્રાથમિક શાળામાં 78માં પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી. વંદેલી તળ પ્રાથમિક શાળામાં 78માં પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી, જેમાં બાળકોએ રાષ્ટ્રગીત અને ઝંડા ગીતથી કાર્યક્રમની શરૂઆત કરી અને માજી તાલુકા સભ્ય પ્રભાતભાઈ ભેદીના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો, વાલીઓ હાજર રહ્યા. શાળાની બાળિકાઓએ દેશના આઝાદ કરવામાં આવેલા બલિદાનો અને વીરોનું ગુજરાતી, હિન્દી અને ઇંગ્લિશ ભાષામાં સંબોધન કર્યું. અંતે વાલી મિટિંગ કરી પ્રોગ્રામની પૂર્ણાહુતિ કરી.
માં અંગ્રેજોનું શાસન હતું. આપણો દેશ સ્વતંત્ર હતો, તેથી આપણે અનેક યાતનાઓ ભોગવવી પડતી હતી. આપણા દેશના લોકોએ આઝાદી મેળવવા ગાંધીજીની આગેવાની હેઠળ અનેક આંદોલનો કર્યા. તેમાં અનેક દેશભક્તોએ પોતાના બલિદાનો આપ્યા. આખરે 15મી ઓગસ્ટ 1947ના દિવસે આપણો દેશ આઝાદ થયો. દેશના લોકોએ આઝાદી મેળવવા.
રિપોર્ટર આશીષ આર ભાભોર, મોરવા હડફ.